સુરત મહાનગરપાલિકાના પાપે ઉધના ઉદ્યોગનગર વિસ્તારમાં ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગના લીધે સમગ્ર વિસ્તારમાં પીવાનું દુર્ગંધ અને ફીણવાળું પાણી હોવાની ફરિયાદ ઉઠી છે. સુરત મહાનગરપાલિકાના પાપે ઉધના ઉદ્યોગનગર વિસ્તારમાં ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગના લીધે સમગ્ર વિસ્તારમાં પીવાનું દુર્ગંધ અને ફીણવાળું પાણી હોવાના ફરિયાદ ઉઠી છે. જનતાના ટેક્સના રૂપિયાથી મળે છે આ સુવિધા, તંત્રના વાંકે લોકો બીમારીનો ભોગ બનશે. સુરતના ઉધના ઉદ્યોગનગરમાં ચાલતા ગેરકાયદેસર રીતે તપેલા ડાઈંગના કારણે લોકોને પીવા માટે દુર્ગંધ અને ફીણવાળું પાણી મળી રહ્યું છે. ઉધના ઝીરો નંબર, સંજયનગર હોય કે અન્ય જગ્યાએ વહેલી સવારે સુરત મહાનગરપાલિકા દ્વારા પીવા માટે પાણી આપવામાં આવે છે, પરંતુ વિડીયોમાં જે પાણી દેખાય છે તે ખરેખર પીવાલાયક છે તે એક સવાલ છે. ઉધના ઝોનના અધિકારીઓ પોતાની આળસ ખંખેરી વિસ્તારમાં વિઝિટ કરી લોકોને પૂરતી સુવિધાઓ આપે તેવી અપેક્ષા કરતા ઉધના વિસ્તારમાં રહેતા રહીશો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.